તો ભારતીય જનતા પાર્ટી ઉમેદવારોની યાદી જાહેર કરી છે, ત્યારે ગુજરાતના બાકીના ઉમેદવારોના નામ પણ જાહેર કર્યા છે. ત્યારે વાત કરીએ મહેસાણામાં ભાજપે હરિભાઈ પટેલને આપી છે ટિકિટ, તો સાબરકાંઠામાં ભીખાજી ઠાકોરના બદલે શોભના બારૈયાને ટિકિટ આપવામાં આવી છે. તો વડોદરામાં પણ રંજન ભટ્ટના બદલે ડોક્ટર હેમાંગ જોશીને અપાઈ છે ટિકિટ. અમરેલીમાં ભરત સુતરિયાને તો સુરેન્દ્રનગરમાં ચંદુભાઈ શિહોરાને ટિકિટ આપવામાં આવી છે. જૂનાગઢમાં ભાજપે રાજેશ ચુડાસમાના રિપીટ કર્યા, તો વડોદરાના રંજનબેન ભટ્ટના બદલે નવા યુવા ચહેરા તરીકે ભાજપે ડોક્ટર હેમાંગ જોશીને ટિકિટ આપી. સૌથી પહેલા Zee ચોવીસ કલાક પર જુઓ વડોદરા ભાજપના નવા ઉમેદવાર સાથે એક્સક્લુઝિવ વાતચીત. Zee ચોવીસ કલાક સાથેની વાતચીતમાં ડોક્ટર હેમાંગ જોશીએ કહ્યું કે તેઓ માત્ર નિમિત્ત છે, ભાજપનો કોઈ પણ કાર્યકર વડોદરામાં ચૂંટણી લડશે એટલે તે પ્રચંડ બહુમતીથી જ જીતશે. તો સાબરકાંઠાના ઉમેદવાર શોભનાબેન બારૈયાએ પણ ખાસ વાત કરતા પીએમ મોદીનો આભાર માન્યો. મહેસાણામાં હરિભાઈ પટેલે પણ પીએમ મોદીનો આભાર માન્યો હતો.
માનનીય વડાપ્રધાન મોદી સાહેબ, એમણે રાષ્ટ્રીય સ્વયંસેવકના સ્વયંસેવક તરીકે વડોદરામાં ખૂબ નજીકથી ગ્રાસરૂટ લેવલનું કાર્ય કર્યું છે અને વડોદરાની જનતા પણ માનનીય મોદી સાહેબને નજીકથી ઓળખે છે. ત્યારે વડોદરાથી કોઈ પણ ઉમેદવાર હોય રવિભાઈ, એ ઉમેદવાર નરેન્દ્રભાઈ મોદીજીના જે પ્રતિભા છે, એમનો જે સંકલ્પ છે, વિકસિત ભારતનો સંકલ્પ, એ એ સંકલ્પને કારણે વધારેમાં વધારે લીડ વડોદરાનું કમળ દિલ્હી જવાનું જ છે. એટલે હું તો માત્ર એક નિમિત્ત પાત્ર છું. હું હોય અથવા બીજું કોઈ ઉમેદવાર હોય, ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર સારામાં સારા મતથી જીતવાનો જ હોય.
શ્રી નરેન્દ્રભાઈ મોદીએ, અમિત શાહજીએ, આપણા ભૂપેન્દ્રભાઈ પટેલે, સી આર પાટીલ સાહેબે અને વિજયભાઈ શાહે અને પ્લસ જેટલા મહાનુભાવો છે, મહાવિભૂતિઓ છે, બધાએ એમના પણ વિશ્વાસ દાખવ્યો. એટલે અમારા આખા પરિવાર તરફથી, જોશી પરિવાર તરફથી અમારી એમને ખૂબ ખૂબ એનો એમાં દંડવત પ્રણામ છે અને આશા કરીશું કે અમે પણ યુનો કે એમને સંપૂર્ણ રીતે સાથ સહકાર આપીએ. બસ આમને આમ વડોદરાની જનતા એમને પ્રેમ આપતી રહે, સહકાર આપતી રહે અને જેટલા બી કાર્યકર્તા છે ભારતીય જનતા પાર્ટીના એ બધાનો એમને અપાર સ્નેહ અને સાથ સહકાર મળે, બસ એ જ એવી શુભેચ્છા.
હું એ રીતે જોઉં છું કે માનનીય વડાપ્રધાન સાહેબે જે અમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે, એક મહિલા તરીકે મહિલાઓને આગળ કામ કરવાની એમની પ્રેરણા છે, તો મહિલાઓ આનાથી પ્રેરાશે અને હું પણ ભાજપના કે કોઈપણ દરેક મહિલાઓના કે કોઈપણ વ્યક્તિના કે નાનામાં નાના કાર્યકરનું કોઈ પણ કામ હશે તો હું કરીશ.
પાર્ટીમાં જ્યારે દાવેદારી તો બધા કરી શકે છે, અને એકને ટિકિટ મળવાની હોય છે. પાર્ટી જે આદેશ કર્યો એ અમે કાર્યકર્તાઓ સ્વીકારતા હોય સ્વાભાવિક, અને બધા સાથે મળીને બધા જ ઉમેદવારો જે દાવેદાર છે એ બધા જ ઉમેદવાર છે એમ માનીને, એમ એવા ભાવથી આપણે આ ચૂંટણીમાં આપણે આગળ વધીશું અને તમામ એક કાર્યકર્તાઓ સાથે અમારો સંપર્ક જમીન લેવલ ઉપર રહેશે અને પ્રજાના કામો કરવા માટે મહેસાણા જિલ્લાને એક ગૌરવવંતો જિલ્લો છે, યશસ્વી વડાપ્રધાનનો આ જિલ્લો છે, આ જિલ્લાની સેવા કરવાની મને તક મળી છે એ બદલ હું આ આ પ્રસંગે હું ભારતીય જનતા પાર્ટીના સંગઠનનો ખૂબ ખૂબ આભાર માનું છું.